વડોદરામાં પ્રી મોન્સૂન પ્લાનને લઈ કામગીરી સ્થાયી સમિતિ ચેરમેન વિવિધ વિસ્તારની મુલાકાતે છે. ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કામગીરીની સમીક્ષા કરી. ઘણા સમયથી વરસાદી ચેનલની કામગીરી ચાલુ છે. પંદર દિવસમાં પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરવા આદેશ આપવામાં આવ્યો. રોડ અને ડ્રેનેજના કામ પૂર્ણ કરવા માટે કોન્ટ્રાક્ટરોને આદેશ આપવામાં આવ્યો છે. સમાવિષ્ટ વિસ્તારોમાં પણ કામગીરી ચાલે છે.
ચોમાસું હવે નજીકમાં છે તો બીજી તરફ પાલિકાના સત્તાધીશો કહી રહ્યા છે કે પંદર દિવસમાં પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરવા માટે કોન્ટ્રાક્ટરોને સૂચના આપવામાં આવી છે, પરંતુ વડોદરાના છેવાડે આવેલું આ વેમાલી ગામ કે જ્યાં હજુ પણ આ ડ્રેનેજની કામગીરી ચાલુ છે. વેમાલી ગામમાં અગાઉ પણ પાણીની સુવિધા ન હતી અને હવે ડ્રેનેજની પણ સુવિધા ચોમાસામાં નહીં મળે એવું લાગે છે, પરંતુ પ્રી મોન્સૂન કામગીરીના જે દાવા કરવામાં આવે છે તે ક્યાંક પોકળ સાબિત થયા છે. અતુલભાઈ, આ જે રીતે પંદર દિવસમાં આખા શહેરમાં કોઈ પણ કામગીરી બાકી ન રહેવી જોઈએ તેવો આદેશ લાગે છે કે પૂર્ણ થશે?
જે રીતના આ લોકો આદેશ કરે છે, એસી કેબિનમાં બેસી રહેવું, મોટા મોટા કમિશનો લેવા, મોટા મોટા પગારો લેવા અને ફક્ત એસી કેબિનમાં બેસીને આ રીતના હુકમો જે કરે છે, એમને જમીની લેવલે આવવું જોઈએ, ગ્રાસરૂટ લેવલે જઈને તપાસ કરવી જોઈએ કયા પ્રોજેક્ટની, કયા વિભાગની કઈ કામગીરીઓ ચાલુ છે અને કેટલા દિવસમાં પૂર્ણ થવાની છે. નહીં તો પ્રોજેક્ટના જે પણ મુખ્ય અધિકારી એને બોલાવીને પૂછવું જોઈએ અને પછી આ રીતનો હુકમ કરવો જોઈએ. ફક્ત આ વડોદરા શહેરની જનતાને ગુમરાહ કરવા માટે યા તો અન્ય રીતે આગળ આવવા માટે, પોતાનું નામ કમાવા માટે ચેરમેન સાહેબ કહેતા હોય કે પંદર દિવસમાં કામગીરી પૂર્ણ થઈ જાય, પરંતુ જમીની લેવલે વસ્તુ કંઈક અલગ છે અને એમને બોલવાનું કંઈક અલગ છે.
એ લાગતું નથી કે કામ પૂર્ણ થાય,
ના થાય પંદર દિવસમાં કોઈ કામ. વડોદરા શહેરમાં એટલા મોટા મોટા કામો ચાલે છે, પંદર દિવસમાં મહિના સુધી કામો નહીં થાય. ચોમાસું આવી જાય તો પણ કામો ચાલુ રહે છે સાહેબ. એટલે આ ચેરમેન સાહેબ ફક્ત વાતો જ કરે છે, રોડ પર આવવું જોઈએ.
એટલે હાલાકી તો આ વખતે પણ ભોગવવાની.
હર વર્ષે ભોગવે છે, ત્રીસ વર્ષથી ભોગવતા આવ્યા છે અને આ વર્ષે પણ લોકોએ હાલાકી ભોગવવાની જ છે.
એક તરફ પાલિકાનો દાવો છે કે પંદર જ દિવસમાં પ્રી મોન્સૂનની તમામ કામગીરી પૂર્ણ કરવી, જે પણ રોડ રસ્તા ડ્રેનેજના કામ ચાલતા હોય તે પણ પૂર્ણ કરવા, પરંતુ ગ્રાઉન્ડ લેવલે જ્યારે SandeshNews વેમાલી ખાતે પહોંચ્યું તો લાગતું નથી કે અહીંયાની આ કામગીરી પૂર્ણ થાય. તો સત્તાધીશોના જે દાવા છે તે થાય છે કે ફરી એક વખત વડોદરાના નગરજનો હાલાકી ભોગવે છે તે જોવું રહ્યું. કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.